કેમ છો મારા કલેજા એન્ડ કલેજી? તો આજે આપણે જવાના હતા મંદિરે અને અહીંયા મંદિર પાસે લોકેશન સારું હતું, તો અહીંયા ફોટા પાડવા જવાના હતા. આપણે નીકળી ગયા છીએ મંદિર જવા માટે. હાલો.
अभी मजा आएगा ना भिड़ू।
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
કે હસતા મોઢે જીવ આપી દે, જાન કરે કુરબાન, દ્વારકા વાળો ખુશ રાખે તને મારા જીવન. હતા ખોડિયારમાન મંદિરે અને વચમાં આવતું હતું વાછરા દાદાનું મંદિર. તો અમે એક તો રહ્યા ભગત માણસ એટલે આપણે દર્શન કરતા.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
તો વાછરા દાદાના મંદિરેથી આપણે નીકળી ગયા હતા અને જવા માંડ્યા હતા ખોડિયારમાંના મંદિર તરફ. અને ત્યાંથી ખોડિયારમાંનું મંદિર બહુ નજીક જ હતું, બહુ આઘું ન હતું.
हम मालूम है तेरे बाप को मत सिखा।
ફાઇનલી, ફાઇનલી, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ખોડિયારમાંના મંદિરે. હવે આપણે થોડીક દર્શન કરી લઈને તમને બતાવશું આ મંદિર. ફાઇનલી આપણે ત્યાંથી નીકળી ગયા હતા અને હવે જવાનું હતું આપણે અહીંયા ફોટા પાડવા. અને અહીંયા બાજુમાં એક લોકેશન હતું મસ્ત, તો હવે ત્યાં જવાના હતી ફોટા પાડવા.
नहीं, झूठ बोल रहा।
આવી ગયા હતા લોકેશન ઉપર અને હવે તમને બતાવી દઉં અહીંયાનું લોકેશન. જો, ફૂલ મસ્ત લોકેશન છે અહીંયા અને અહીંયા ફોટા પાડવાની મજા જ કંઈક અલગ આવશે. પછી તમને ફોટા પણ બતાવીશ. આ જો બે ઊભા રહી ગયા, જ્યાં જાય અહીંયા એમના સીનની પપુડી ચાલુ કરી દે. તમે જોઈ શકો છો અહીંયાનું લોકેશન. આમ બધી કોરા પાણી, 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 મજા જ આવે રાખે એના. આપણે પહેલા ગયા હતા ખોડિયારમાંના મંદિરે, તે ખોડિયારમાંનું મંદિર અહીંથી દેખાય, જોઈ શકો છો તમે.
हम मालूम है तेरे बाप को मत सिखा।
તો ફાઇનલી ફોટા પાડી લીધા હે. 150 ફોટા પાડ્યા હોય, હિજડા ગધના પાડા પાડ થયા હતા.
તો અમે નીકળી ગયા હતા ઘરે જવા માટે. ફાઇનલી હતા અહીંયા પહોંચી ગયા અહીં. જોઈ લેજો આ બે ઈજડા. અને હતા અહીંયા પહોંચી ગયા. જો તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો અમારા વ્લોગને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હર હર મહાદેવ.